નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે રાજકોટમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને ચોરાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા છસો ને આઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને છાસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને બ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સફેદ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને નેવું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને ત્રાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને દસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને પંચાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને ચૌદ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને તેતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં જીરુના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેતાલીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છેતાલીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને અડસઠ રૂપિયા. બાદ મિત્રો, આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને પંદર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પિચોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં એરંડાનો ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને બાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ચોત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં સૂકા લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણત્રીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા મરચાંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને નેવું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને ત્રેવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને નવ્વાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મઠના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં દેશી વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને પચાસ રૂપિયા. તો આ હતા મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.